ચાર ચાર મહિના મહેનત કરીએ અને છેલ્લે હાથમાં નુકસાનીના ડામ આવે તો? આવા જ બેહાલ Gir Somnath જિલ્લાના ખેડૂતોના છે, જ્યાં સતત એક મહિના સુધી પહેલા વરસાદનો માર પડ્યો અને હવે વરસાદે વિરામ લેતા મગફળીના પાકમાં Munda અને tarakidi નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે પાક નિષ્ફળ ગયો છે. મગફળીના પાકમાં Munda પડી જતા મૂળિયામાંથી જ પાક ખરાબ થઈ ગયો છે. સ્થિતિ એવી આવીને ઊભી છે કે ખેડૂતોને હવે મગફળીનો પાક ઉખાડી ફેંકવાનો વારો આવ્યો છે.
2 એકર મગફળી વાવેતર કર્યું હતું મેં. વરસાદ સારો હતો, મગફળી સારી હતી. અત્યારે મુંડાનો એટેક પુષ્કળ આવ્યો. 80% મગફળી સાફ થઈ ગઈ. પીડાશ હતી. ઘણી મહેનત કરી, રાસાયણિક દવા સાથે લીધી, બધા ઉપયોગ કરી લીધા, પછી ત્યાં નીકળી.
શું કારણ?
બસ આ વરસાદ અનિયમિત પડ્યો તો ભેગો પડી ગયો હતો, એ પછી વરસાદ જ આવ્યો નતો.
તો હવે?
હવે 80% મગફળી ફેલ થઈ ગઈ.
માંડવીમાં પીળાશ જાતી નથી, Munda અને tarakidi લાગી, એનાથી હુકો વધારે આવ્યો છે. દવાનું રિઝલ્ટ આવતું નથી, કારણ કે વરસાદ અત્યારે વયો ગયો છે ને કોઈ પણ વિનાશ નથી એની અંદર.
Gir Somnath જિલ્લો મોટાભાગે ખેતી પર આધારિત છે, તેવામાં જો તેમનો પાક જ બરબાદ થઈ જાય તો ખેડૂતો ક્યાં જાય? હાલ સ્થિતિ એવી બની છે કે ખેડૂતોએ જંગલી ભૂંડ અને નીલગાયથી પાક બચાવ્યો, તો હવે મુંડાએ પાક બરાબર કરી નાખ્યો છે, એટલે કે નુકસાની સિવાય ખેડૂતોના હાથમાં બીજું કાંઈ નથી આવ્યું. જો કે આ મુદ્દે કૃષિ નિષ્ણાતનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
અત્યારની જો પરિસ્થિતિની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા જે 40-45 દિવસ સતત વરસાદ પડ્યો એટલે ભેજવાળું વાતાવરણ હતું અને ત્યારબાદની જે વરાપ નીકળી એટલે આ જે Munda નામની જીવાત છે, તો વ્હાઇટ ગ્રબ તરીકે ઓળખાય, ઘણી બધી પ્રજાતિઓ આવે, પણ આપણે અહીંયા જે મુંડાનો પ્રકોપ છે એ રેતાળ અને ગોરાડુ જમીનની અંદર વધારે જોવા મળે અને જે ખેડૂતો કાચું છાણિયું ખાતર જેના ખેતરની અંદર નાખે ત્યાં પણ વધારે જોવા મળે. ખેડૂત મિત્રો આના માટે જે ટ્રીટમેન્ટ કરતા હોય એમાં બીજ માવજત એટલે વાવેતર વખતે જો બિયારણને પટ આપી દેવામાં આવે સારી જંતુનાશક દવાના તો પણ નિયંત્રણ થાય. અને આ જો વધારે ફેલાવો થાય તો 20%થી લઈ અને 60-70% જેટલા નુકસાન કરવાની આ ક્ષમતા આ એકલી જીવાત ધરાવે, કારણ કે જમીનની અંદર રહે, મૂળ અને ડોડવા અને એના હુયા ખાઈને નુકસાન કરે એટલે આર્થિક રીતે ઘણું બધું નુકસાન થઈ શકે.
મોંઘા બી, મોંઘા ખાતર, મોંઘી દવાઓના ખેડૂતોએ ખર્ચા કર્યા, પરંતુ હાલ સ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે લાખો રૂપિયાના ખર્ચા કર્યા પછી પણ ખેડૂતોને નુકસાની સિવાય કાંઈ નહીં મળે. તેવામાં સરકાર કોઈ આર્થિક મદદ કરે તેવી ખેડૂતો આશા સેવીને બેઠા છે. Rohitsinh Barad, VTV news, Gir Somnath.